Hello everyone, good morning. હું મનીષ પટેલ મારી યુટ્યુબ ચેનલ Kavyam Educational Worldમાં આપ સૌને આવકારું છું. આજે આપણે ધોરણ 10 ગણિતનું પ્રકરણ 13 આંકડાશાસ્ત્રમાં પાછલા વર્ષોમાં બોર્ડમાં પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ. ખાલી જગ્યા એક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ એક્સઆઈ 245 તથા સિગ્મા એફઆઈ 100 આપેલું છે, તો મધ્યક શોધવાનો છે. મધ્યકનું સૂત્ર sigma FI XI over sigma FI, માટે 245 divide by 100, answer આપણને મળશે 2.45, એટલે આન્સર આવશે 2.45. મધ્યક એક્સ બાર માટે સૂત્ર આપ્યું છે A plus H sigma FI UI over sigma FI, અને યુઆઈ શોધવાનું છે. તો આપણે અહીંયા ટેબલની અંદર બે વેલ્યુ યાદ રાખેલી, DI is equal to XI minus A અને UI is equal to XI minus A by H. માટે અહીંયા આન્સર જે આ છે XI minus A by H આપણને મળશે. 30થી 40 વર્ગની મધ્ય કિંમત, વર્ગની મધ્ય કિંમત વર્ગ સીમાઓના સરવાળા ભાગ્યા 2, માટે અહીંયા આન્સર આવશે 70 by 2 35 answer આપણને મળશે, માટે આન્સર આવશે 35. કોઈ માહિતી માટે મધ્યસ્થ 30 અને મધ્યક 20 છે, તો બહુલક શોધવાનો છે. બહુલકનું સૂત્ર છે બહુલક ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક. માટે આપણે જો અહીંયા કિંમત મૂકીએ -2 into 20, 90 minus 40, એટલે આન્સર આપણને મળશે 50. આન્સર જે આપણને મળે છે એ 50. બહુલક માઇનસ મધ્યક બરાબર, તો આપણી પાસે સૂત્ર છે બહુલક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક. આપણે આન્સર લાવવાનો છે બહુલક માઇનસ મધ્યક, માટે આપેલ સૂત્રની અંદર આપણે બહુલક માઇનસ મધ્યક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2. મધ્યક તો ઓલરેડી હતો અને ઉપરથી એક આપણે બીજો બાદ કર્યો, એટલે આ થઈ ગયો 3 ગુણ્યા મધ્યક. માટે હવે હું અહીંયા 3 સામાન્ય કાઢું તો આપણને મળી જશે મધ્યસ્થ માઇનસ મધ્યક. એટલે અહીંયા આપણને જે જવાબ આવ્યો એ 3. કોઈ માહિતી માટે મધ્યસ્થ 20 અને મધ્યક 10 હોય તો બહુલક, ફરી પાછું એ જ બહુલકનું સૂત્ર 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક, માટે 3 કૌંસમાં 20 માઇનસ 2 કૌંસમાં 10, 60, 20, માટે આન્સર આપણને મળશે 40, વિકલ્પ ડી. મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપ વચ્ચેનો સંબંધ આપેલો છે, 3m બરાબર z plus 2x bar. આપણે આપેલું છે, એને યુઝ કરીએ ક્યાં તો આપણી પાસે સૂત્ર ઓલરેડી છે જ. આપણને જો સૂત્ર આવડતું હોય તો આને આપણે આ સ્વરૂપે લખી શકીએ. હવે મારે લાવવાના છે ઝેડ માઇનસ એમ, માટે અહીંયાથી હું એમ બાદ કરીશ તો ત્રણમાંથી એક જશે, એટલે 2m minus 2x bar. માટે હું સામાન્ય કાઢી લઉં એમ માઇનસ એક્સ બાર. એમ માઇનસ એક્સ બારને હું બીજી તરફ લઈ જાઉં તો મારી પાસે આવ્યો જવાબ 2, એટલે ફરી પાછો વિકલ્પ ડી. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધવો હોય એટલે આપણે દસે દસનો સરવાળો કરવો પડે. તમે સરવાળો કરતા ચાલો એટલે તમને વધારે. ઓકે, હું 4 ભૂલી ગયો.
Total 55 divide by 10, માટે આન્સર આવ્યો 5.5, એટલે જવાબ આવ્યો એ. જોડકા જોડો. એક્સ બાર બરાબર A plus sigma FI UI over sigma એફઆઈમાં UI. થોડી વાર પહેલા જ આપણે ચર્ચા કરી ગયા તે પ્રમાણે યુઆઈ બરાબર XI minus A by H, એટલે કે વિકલ્પ એ અહીંયા આપણો જવાબ છે. માંગ્યા મુજબ જવાબ આપો. એક બોલર દ્વારા 10 ક્રિકેટ મેચમાંથી જે વિકેટ લેવામાં આવી છે તે આપી છે અને આપણે શોધવાનો છે બહુલક. બહુલક એટલે જે સૌથી વધુ વખત આવેલો પ્રાપ્તાંક. તમે અહીંયા બીજા ચેક કરશો તો તમને ખ્યાલ આવશે કે 2 સૌથી વધારે વખત આવેલો હોવાથી બહુલક અહીંયા 2 મળે છે. સાચું કે ખોટું વિધાન અહીંયા? તો આપણને સાચું સૂત્ર આપણી પાસે જે છે ઝેડ બરાબર 3m minus 2x bar, જ્યારે અહીંયા 2m minus 3x bar, માટે આ વિધાન જે છે એ વિધાન ખોટું છે. ફરી પાછા આ જે સૂત્ર આપ્યું છે એને આપણે જો સાદું રૂપ આપીએ તો બહુલક બરાબર 3 મધ્યક માઇનસ 2 મધ્યસ્થ. અત્યારે આપણે થોડી વાર પહેલા જ જોઈ ગયા કે 3 મધ્યસ્થ માઇનસ 2 મધ્યક, મતલબ કે આ વિધાન પણ ખોટું છે.